કેમ છો ગુજરાતી મિત્રો? સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. આપણી યુટ્યુબ ચેનલમાં તમે નવા તો ચેનલને કરી નાખો સબસ્ક્રાઈબ. તમે આપણો વિડીયો જોઈને જ તમે પસંદ કર્યો છે મિત્રો. તો આપણે સૌથી પહેલાં તમારે ક્યાં ક્યાં આવવાનું છે? ન્યુયોર્ક ડેમની પાસે છે. ન્યુયોર્ક ડેમમાં જ આવવાનું છે તમારે. હું મિત્રો જેમ કરું તેમ તમારે કરવાનું છે અને સિક્રેટ ટ્રીક તમને તો જામશે, નકર તમને મજા નહીં આવે મિત્રો. તો મેં જેમ કર્યું છે, સ્કોપ ખોલીને ધીમે ધીમે તમારે નીચે આવી જવાનું છે અને મિત્રો તમે જોઈ શકો છો આપણે એક સિક્રેટ ટ્રીકમાં આવી જઈશું મિત્રો. અને તમે રેન્ક પુશ આરામથી કરી શકશો મિત્રો, અને તમને કોઈ રોકી નહીં પણ શકે મિત્રો. આ એક એકદમ નવી ટ્રીક હતી એટલે મિત્રો તમને સારી લાગી હોય ચેનલને કરી નાખજો સબસ્ક્રાઈબ. મિત્રો તમે જોઈને તે તમે કીધું હોય કે વન કે સબસ્ક્રાઈબરમાં જ આપણે ગીવ અવે કરવાનો છે, મોટો ગીવ અવે કરવાનો છે મિત્રો. પ્લીઝ તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બીજા નંબરની મિત્રો ટ્રીક છે તે પણ ના જ તે, એટલે આપણે પહેલાં જ તમને કીધું આપણે એક જ જગ્યાએ ટ્રીકેલી છે અત્યારે. તો મિત્રો તમે જોઈ શકો છો આપણી બીજી ટ્રીક છે તે ત્યાં જ છે, એટલે ત્યાંથી આપણે હું શું કરવાનું છે, પહેલાં નીચે જઈ જવાનું છે. તમે ઉપર ચડી જાવ તો મિત્રો તમે ઠેઠ ઉપર ચડી જાવ તો તમને ના પણ કોઈ ભાળી શકે જ નહીં, શક્યતા ઓછી છે મિત્રો. અને મિત્રો તમે નાથી પાછા નીચે આવી જાઓ, નીચે આવી સ્કોપ ખોલવાનો છે મિત્રો. સ્કોપ ખોલ્યા બાદ ધીમે ધીમે તમે નીચે જશો એટલે તમને પાણીમાં તમે ગળીને પાણીમાં ગળીને તમે ઉપર ચડી જશો એટલે મિત્રો તો તમે ઉપર ચડીને મિત્રો તમે જોઈ શકો છો કે આપણે એક અમેઝિંગ ટ્રીક મિત્રો, તમને આનાથી તો કોઈ પણ ભાળી જ ન શકે, તે શક્યતા નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા ઓછી છે મિત્રો. તમે જોઈ શકો છો આપણી આ ટ્રીક તમને કેવી લાગી, સારી લાગી હોય ચેનલને કરી નાખજો સબસ્ક્રાઈબ. તો આપણે આવી જ ટ્રીક લઈને આવ્યા રહીશું મિત્રો. તો બીજ મિત્રો આની પછીની ટ્રીક જોવા જઈએ તો મિત્રો આની પછીની ટ્રીક એ છે કે આપણે ન્યુયોર્ક ડેમ પાસે જ છે મિત્રો. તો એની પછીની ટ્રીક છે તો હું જેમ કરું તેમ તમારે કરવાનું છે. તો સૌથી પહેલાં તમને અહીંયા કન્ટેનમેન્ટ એક બતાવી છે, એટલે કે તમને એક ચોરસ ખાનું બતાવે છે, ત્યાં જવાનું જવાનું છે. અને મેં જેમ ગ્લો લગાડેલું છે તેમ તમે ગ્લો લગાડી દેજો. ગ્લો લગાડીને તમારે જે ઓલો ડબ્બો હતો કન્ટેનમેન્ટ એની પર ચડીને સ્કોપ ખોલી ગ્લુ ઉપર ચડી જવાનું છે. ગ્લુ ઉપર ચડીને તમારે ધાબા ઉપર ચડી જવાનું છે, એટલે એની છત ઉપર ચડી જશો મિત્રો. તમે આ ટ્રીક અમેઝિંગ છે મિત્રો, તમે અહીંથી કોઈ ન ચડી શકતું મિત્રો. આ ટ્રીક તમને કેવી લાગી? આ ટ્રીક તમને સારી લાગી હોય ચેનલને કરી નાખજો સબસ્ક્રાઈબ. આની પછીની ટ્રીક હોય તે આવી જ અને અમેઝિંગ હશે, એને મીન સરપ્રાઈઝ કરી શકશો મિત્રો, અને તમારા ફ્રેન્ડને પણ. તો મિત્રો તમારે ફ્રી ડાયમંડ જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે વન કે સબસ્ક્રાઈબ પૂરા થાય એટલે તરત આપણે ગીવ અવે કરવાનો છે મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો આપણી આ ટ્રીક છે બિલકુલ કામમાં આવી ગઈ છે મિત્રો, ખૂબ જ કામમાં આવી ગઈ છે. અને મિત્રો સારો લાગ્યો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આની પછી નંબરની ટ્રીક છે તો આના નંબરની પછીની ટ્રીક છે મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આપણે તો મિત્રો તમે જોઈ રહ્યા છો આપણે એક ટ્રીક બીજી એક છે તે ન્યુયોર્ક ડેમ પાસે જ છે. તો મિત્રો તમારે શું કરવાનું છે, ત્યાંથી તમે નીચે તમે સ્કોપ કરીને નીચે આવશો. આ ટ્રાય મેં મારીથી પણ થઈ ગઈ શક્ય છે. આમ તમે નીચે બેસી જશો, પાળની પ્રમાણે તમને કોઈ ભાળી નહીં શકે અને તમારે ડેમેજ પણ ઓછો આવશે. અને મિત્રો તમે અહીંથી જમ્પ કરશો એટલે તમારો ડેમેજ એટલે કે એક પોઈન્ટ ખાલી નહીં થાય મિત્રો. અને આ ટ્રીક તમને સારી લાગી ગયું છે એના કારણે મિત્રો બીજી છે ટ્રીક તે આપણી આ છે, ત્યાં ઘરમાં આપણે તમારે ગોળ છે ત્યાં ગળી જવાનું છે, એટલે કે ત્યાં તમારે અંદર વહી જવાનું છે મિત્રો. અંદર જઈને મિત્રો તમે ઉપર ચડી જશો, ઠેક ઉપર ચડી જાઓ એટલે મિત્રો તમે છત પર આવી જશો. એટલે મિત્રો તમે જોઈ શકો છો આપણે ઘણા બધા ઉપર તમે અલોક એવું હોય તો ત્યાં જમ્પ કરીને તમે આની ઉપર સૂઈ શકો છો. અને મિત્રો તમને આ વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો હોય ચેનલને કરી નાખજો સબસ્ક્રાઈબ. અને મિત્રો તમે જોઈ શકો છો આપણે એક ત્યાં આવી ગયા છીએ, ઉપર આવી ગયા છે. અને મિત્રો આપણને આનાથી કોઈ જોઈ નહીં શકે અને મારી પણ નહીં શકે. અને મિત્રો તમે જો આવી રીતના જમ્પ કરીને તમે શું કહેવાય કે બાવના પાંચે તમે ઊભા રહો અને કોઈક એનેમી આવે તો એને તમે સીધો હેડ લઈને મારી શકાય છે મિત્રો. અને તમે આ ટ્રીક સારી લાગી હોય ચેનલને કરી નાખજો સબસ્ક્રાઈબ. જય હિન્દ. અને આવા વિડીયો જોવા માટે ચેનલને કરી નાખજો.